મારી કરણભાઈ ભોજરાજભાઈ, સરપંચ શ્રી ઉગેડી જૂથ ગ્રામ પંચાયત. મારી સાથે ગામના ઉપસરપંચ શ્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યોના પ્રતિનિધિશ્રી અને ગામના આગેવાનશ્રી અને તમામ અમારા ગામના, આજે અમે જે જગ્યા ઉપર ઊભા છીએ એ જગ્યા અમારી ગૌચર જમીનની છે. એના સર્વે નંબર છે 303 અને જૂના સર્વે નંબર છે 161 પૈકી 2. અમે આપ સૌ જે media, electric media, press media અને તમામ મીડિયાઓને અમે જે 2 દિવસ પહેલાં જે લીઝ ધારકે જે પણ પ્રેસ મીડિયા દ્વારા જે પણ બફાટ કરેલી છે એ તદ્દન ખોટી છે. અને હું તમને સૌ મીડિયાઓને આમંત્રિત કરું છું કે ઉગેડી ગામે તમે મારી ગેરહાજરીમાં પણ ગામજનોને આપે પૂછી શકો છો કે અમે કોઈ ભ્રમિત કરેલા નથી. આ અમારી ગૌચર જમીન છે અને અમે ગૌચર જમીન બચાવવા માટે ગમે તે પગલાં ભરી શકીએ છીએ અને જે પણ આ ગૌચર જમીનમાં બિનઅધિકૃત રીતે પ્રવેશ કરશે એના ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ગૌચર બચાવો, ગૌચર બચાવો, ગૌચર બચાવો,
પશુધન બચાવો, પશુધન બચાવો, પશુધન બચાવો.